વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ અગિયાર, આંકડા શાસ્ત્ર, પ્રકરણ નંબર છ, ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. હવે આપણે વાત કરી રહ્યા હતા સંચયની સ્વાધ્યાય છ પોઈન્ટ બેની, પણ એમાં આપણે આગળના ક્વેશ્ચન જોયા હતા, ક્વેશ્ચન નંબર સાત સુધી સ્વાધ્યાય છ પોઈન્ટ બેના. પણ જે નેક્સ્ટ ક્વેશ્ચન છે એ પત્તાનો ક્વેશ્ચન છે, એટલે પત્તામાં કેટલા પ્રકાર હોય, એના કેટલા રંગ હોય, એના વિશે તમને માહિતી હોવી જરૂરી છે. એટલા માટે આપણે સૌથી પહેલાં જે આપણને અહીંયા પત્તા વિશે માહિતી આપેલી છે એ જોઈશું. અને આ પત્તા વિશેની માહિતી ખાલી અગિયારમામાં જ નહીં પણ બારમામાં પણ તમને એટલી જ ઉપયોગી થશે, કારણ કે જે સંભાવના પ્રકરણ આવે છે ટ્વેલ્થની અંદર, એમાં પણ તમારે આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે. આમ તો જે લોકો પત્તેથી ઘણી વખત રમેલા હોય છે તો એમને તો ખબર જ હશે, એને કંઈ યાદ રાખવાની જરૂર રહેતી નથી. પણ જેને નથી ખબર કે રમેલા નથી ક્યારેય, એ લોકો માટે ખાસ કરીને આ લેક્ચર છે. જો પત્તાની જે કીટ હોય છે એની અંદર કુલ પત્તા હોય છે બાવન, કુલ પત્તા બાવન હોય. જોકરને એમાં નથી ગણવાનો. હા, જોકર એક કે બે જે સાથે આવ્યા હોય તો જોકરને સાથે ગણવાનો નથી, એટલે કુલ પત્તા હશે બાવન. હવે બાવન પત્તા છે એમાં ચાર પ્રકારના અલગ અલગ તેર પત્તા હોય છે. જો એની અંદર તેર પત્તા લાલીના હોય છે, તેર પત્તા ચરકટના હોય છે, તેર પત્તા કાળીના હોય છે અને તેર પત્તા ફૂલીના હોય છે. આ રીતે પત્તાના અલગ અલગ ચાર પ્રકાર હોય છે. ત્યારબાદ એ જે તેર પ્રકાર તેર પત્તા છે ચાર પ્રકારના, એમાં પણ પાર્ટ પડે છે. તેર પત્તા હોય તો એમાં ચહેરાવાળા પત્તા અને ચહેરા વગરના પત્તા. ચહેરાવાળા પત્તા એટલે ગુલામ, રાણી અને રાજા, આ ચહેરાવાળા કહેવાય. કારણ કે જે ગુલામ, રાણી અને રાજા હોય ને એમાં તમને ગુલામ છે, પછી ગુલામનું પત્તું હોય તો એમાં ગુલામ ડ્રો કરીને આપેલો હોય, રાણીનું પત્તું હોય તો એમાં તમને રાણી ડ્રો કરીને આપેલી હોય છે, રાજા હોય તો એમાં રાજા ડ્રો કરીને આપેલું હોય. એટલા માટે જે ત્રણ દરેક પ્રકાર છે એમાં ત્રણ ત્રણ પત્તા હોય એ બધા કેવા કહેવાય, ચહેરાવાળા પત્તા એને કહેવામાં આવે છે, બરાબર. અને પછી એકથી દસ નંબર હોય છે, એકો, દોડી, તીડી, ચોકી, પંજી, છક્કી, સાત, સાત, આઠ, નવ અને દસ. એ રીતે એકથી દસ નંબર હોય ને ત્રણ પત્તા છે ચહેરાવાળા હોય, ગુલામ, રાણી અને રાજા. તો આમ જોઈએ તો નંબરમાં એકામાં એક નંબર નથી હોતો, એકાની અંદર મતલબ કે વન નંબર તો હોય જ, પણ એમાં પણ તમને પેલું શું કહેવાય એનું ગ્રાફિક છે એમાં જોવા મળશે એકાનું. એટલે એકો, ગુલામ, રાણી અને રાજા એ આમ જોઈએ તો ભારે પત્તા ગણાય. જો તમે કાર્ડથી રમેલા હશો તો તમને આઈડિયા હશે. પછી બેથી દસ નંબર હોય. પછી ફરીવાર ચરકટમાં પણ એમ આ ચાર પત્તા હોય, બેથી દસ નંબર હોય. પછી કાળી અને ફૂલીમાં પણ સેમ, એટલે ત્રણ પત્તા ચહેરાવાળા અને દસ પત્તા એકથી દસ નંબરિયા, એટલે દસ પ્લસ ત્રણ તેર પત્તા થઈ ગયા. એટલે ખાસ કરીને તો તમને પ્રકાર કયા હોય છે એ તમને જાણવું જરૂરી છે, કેટલા પ્રકારના પત્તા હોય. તો પ્રકાર એના ચાર હોય, લાલી, ચરકટ, કાળી, ફૂલી. હવે રંગ કેટલા હોય તો રંગ બે જ હોય, લાલ અને કાળો. કારણ કે જે ચરકટ અને લાલી છે એ લાલ રંગની અંદર આવી જાય અને કાળી અને ફૂલી છે એ કાળા કલરની અંદર આવી જાય, બરાબર? એટલા માટે તો રંગમાં બે જ પ્રકાર હોય, પણ રંગ બે જ છે પણ પ્રકાર છે એ ચાર હશે, લાલી, ચરકટ, કાળી અને ફૂલી. આમ તો અત્યારનો કોઈ વિદ્યાર્થી એવા હશે નહીં કે જે લોકોએ પત્તા નહીં જોયા હોય, કારણ કે જે કદાચ પ્લેઇંગ કાર્ડથી રમેલા નથી એ લોકોએ કોમ્પ્યુટરમાં, લેપટોપમાં, મોબાઈલ ઉપર તીન પત્તી તો રમેલા જ હશો બધા, બરાબર? ન રમેલા હોય તો રમતા નહીં, આ ખાલી ઇન્ફોર્મેશન માટે છે. એમાં આપણે તીન પત્તી રમવામાં માસ્ટરી નથી મેળવવાની, આના દાખલા આવે ને એ સોલ્વ કરવામાં આપણને માસ્ટરી મળવી જોઈએ. કારણ કે આના દાખલા સોલ્વ કરશો ને તો વધુ માર્ક્સ મળશે ને વધુ માર્ક્સ મળશે તો રિઝલ્ટ સારું આવશે. રિઝલ્ટ સારું આવશે તો ફ્યુચરમાં કંઈક જોબ કે કંઈક કરશો તો એમાં અર્નિંગ સારી એવી મળશે. પણ એ તીન પત્તી સારી રીતે રમશો તો એનાથી કંઈ ફ્યુચર તમારું બનવાનું નથી. એટલે ન જોયા હોય તો જોવાની જરૂર નથી, એટલા માટે જ તમને આ માહિતી હું આપી દઉં છું, કારણ કે જોવાની જરૂર ન પડે. અને જે લોકોને ખ્યાલ છે એને તો બધી ખબર જ હશે કે એમાં કયા પત્તા હોય ને ક્યારે રોન નીકળે ને ક્યારે પાકું કલર હોય ને ક્યારે તીન પત્તીમાં પાકી રોન નીકળે, બરાબર? તો આ રીતે બાવન પત્તા હોય છે કુલ. જોકર આમાં ન આવે ખાસ ધ્યાન રાખજો. અને એકો ગુલામ રાણી રાજા એને ભારે ગણવામાં આવે છે, બરાબર? એટલા માટે મેં બાયફરગેટ કરેલા છે. હવે જુઓ, રાણીના કુલ પત્તા હોય ચાર, એક લાલની રાણી, એક ચરકટની રાણી, એક કાળીની રાણી અને એક ફૂલીની રાણી. એવી જ રીતે રાજા પણ ચાર હોય, ગુલામ પણ ચાર હોય અને એકા પણ ચાર હોય. અને પછી બેથી દસ નંબરના પત્તા પણ ચાર ચાર, એટલે ચાર પ્રકાર છે અને બેથી દસ નંબર છે, બરાબર? એટલે નવ પત્તા એ અને ચાર પ્રકાર એટલે છત્રીસ પત્તા એ થાય. આ બધું તમને એમ થાય ભાઈ આવું બધું કેલ્ક્યુલેશન કરવાની શું જરૂર છે, પણ જરૂર છે, કારણ કે આ કેલ્ક્યુલેશન અત્યારથી કરેલું હશે ને તો તમને આગળ જતાં કંઈ પ્રોબ્લેમ નહીં થાય એટલા માટે. અને અત્યારે પણ પ્રોબ્લેમ નહીં થાય જો બધું ખબર હશે તો. તો આ બધું યાદ રાખવા જેવું છે. ચાર પત્તા રાણીના હોય, ચાર પત્તા રાજાના હોય, ચાર પત્તા ગુલામના હોય, ચાર પત્તા એકાના હોય અને બેથી દસ નંબર, એટલે કુલ નવ પત્તા એ થયા. અને એવા ચાર પ્રકાર એટલે છત્રીસ પત્તા નંબરના હોય.
એકા એકાને બાદ કરતા, હા, એકાને તમે આમાં એડ કરો તો ચાલીસ પત્તા થાય એકથી દસ નંબરના, અને ચહેરાવાળા થાય ચાર તેરીને બાર, મતલબ ગુલામ, રાણીને રાજા, બરાબર. અત્યારે કદાચ આ યાદ ન રહે તો કોઈ ક્વેશ્ચન નથી, ખાલી જે બેઝિક ઇન્ફોર્મેશન છે એ યાદ રાખો તો પણ ઘણું. હવે આપણે આવીએ ક્વેશ્ચન નંબર આઠ. ક્વેશ્ચન નંબર આઠમાં તમને કીધું છે કે બાવન પત્તાની જોડમાંથી, સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો છે, બાવન પત્તાની જોડમાંથી તમારે બે પત્તા લાલ રંગના હોય, બરાબર, એની પસંદગી કરવાની છે. તો હમણાં જ મેં તમને શીખવાડેલું કે લાલ રંગના કુલ પત્તા કેટલા હોય? તેર હોય, બરાબર. લાલ રંગના આમ જુઓ તો છવ્વીસ હોય, પણ લાલીના કેટલા હોય? તેર હોય. તો તમને લાલીના કીધું છે તો લાલીના તેર પત્તા હોય. તમને જો રંગ એવો વર્ડ યુઝ કરે ને તો જ તમારે છવ્વીસ પત્તા લેવાના, બાકી લાલ એટલે લાલી જ ગણવાના. તો બે પત્તા લાલીના હોય એટલે આપણી પાસે લાલીના કુલ પત્તા કેટલા હોય? તેર. એમાંથી તમારે લેવાના છે કેટલા? બે. એટલે એનો આન્સર આવે thirteen C two. Thirteen C two એટલે એનો આન્સર આવે તેર ગુણ્યા બાર છેદમાં બે ફેક્ટોરિયલ એટલે બે ગુણ્યા એક, તો તેર ગુણ્યા છ એટલે અઠ્યોતેર આપણો આન્સર આવશે. તમે અઠ્યોતેર રીતે પસંદગી કરી શકો. શેની? તો કે બે પત્તા લાલીના હોય એની. ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે, એક પત્તું રાજાનું અને એક પત્તું રાણીનું હોય. તો હવે મેં તમને હમણાં જ કીધું કે રાજા રાણીના પત્તા કેટલા હોય એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, આ તમને સમમાં હેલ્પફુલ થશે. તો આપણી પાસે રાજાના કુલ કેટલા પત્તા હોય છે? તો કે આપણી પાસે રાજાના કુલ પત્તા હોય છે ચાર. એક કાળીનો રાજા, એક ફૂલીનો રાજા, એક ચરકટનો રાજા અને એક કાળીનો રાજા, બરાબર. એટલે ચાર પત્તા થયા. ચારમાંથી તમારે એક રાજા લેવાનો છે એટલે ફોર સી વન. વચ્ચે આવે છે અને, અને એટલે શું થશે? ગુણાકાર. અને એક પત્તું રાણીનું, તો રાણી પણ કેટલી હોય? કુલ ચાર જ હોય ને, ચાર જ રાણી હોય ને, લાલીની, કાળીની, ફૂલીની અને ચરકટની. ચારમાંથી તમારે એક રાણીનું સિલેક્શન કરવાનું છે એટલે ફોર સી વન. તો four C one into four C one એટલે ફોર સી વનનો આન્સર કેટલો આવે? ફોર. ફોર ઇન્ટુ ફોર એટલે સોળ. તમે સોળ રીતે રાણી છે એક પત્તું રાજાનું અને એક પત્તું રાણીનું સિલેક્ટ કરી શકો, એટલે કે પસંદગી કરી શકો, બરાબર. તો આમાં તો તમને પત્તાનો એક જ સમ આપેલો છે, હજી હું તમને પ્રેક્ટિસના આપીશ. અને ખાસ કરીને ઘણાને એમ થશે ભાઈ એક એક સમ માટે થોડું કાંઈ એટલું બધું યાદ રાખવાનું, પણ ખાલી આ સમ પૂરતું આ મર્યાદિત નથી. મેં તમને કીધું એમ ટ્વેલ્થની અંદર તો આ બધી માહિતી તમારે કમ્પલસરી યાદ રાખવાની જ છે, કારણ કે આખે આખા ચેપ્ટર આવે છે એના, બરાબર. તો આ નહીં આવડતું હોય તો ફ્યુચરમાં બી પ્રોબ્લેમ થશે, એટલે આખો ચાર્ટ યાદ રાખી લેવા વિનંતી, કારણ કે ટ્વેલ્થમાં આ બધું રિપીટ થવાનું જ છે, બરાબર. તે પત્તાની બેઝિક ઇન્ફોર્મેશન હતી અને એના ઉપરથી હતો આપણો ક્વેશ્ચન નંબર આઠ. ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર નવ.
ક્વેશ્ચન નંબર નવની અંદર તમને કીધું છે કે એક ઓફિસ છે, એની અંદર છ કારકુન છે, બે પટ્ટાવાળા છે અને એક મેનેજર છે. તો છ કારકુન, બે પટ્ટાવાળા અને એક મેનેજર, એટલે કુલ વ્યક્તિ થશે નવ. નવ સભ્યોમાંથી આપણે ચાર સભ્યોની ટીમ બનાવવાની છે, સમિતિ બનાવવાની છે. તો કુલ વ્યક્તિ થશે નવ, એમાંથી આપણે જોઈએ છીએ કેટલા? ચાર, કારણ કે સમિતિ કેટલાની બનાવવાની છે? ચારની, એટલા માટે. તેમાં પહેલી પસંદગી તમને કીધું છે કે જો મેનેજરને પસંદ કરવાના જ હોય તો તમે કેટલી રીતે ચાર સભ્યોની સમિતિ બનાવી શકો. મેનેજર તો આવવો જ જોઈએ, બીજા કોઈ આવે કે ન આવે એની સાથે આપણે લેવા દેવા નથી, પણ મેનેજર તો આવવો જ જોઈએ. તો મેનેજર છે કેટલો? એક. અને લઈ પણ કેટલા શકીએ? એક હોય એટલે એક જ લઈ શકીએ ને. તો મેનેજર તો આવશે જ, એટલે એની પસંદગી થશે વન સી વન. હવે આપણી પાસે કુલ નવ વ્યક્તિ હતી. નવ વ્યક્તિમાંથી એક મેનેજરને તો આપણે લઈ લીધો, એટલે એ તો હવે બીજી વાર ન આવે. નવમાંથી એક કાઢો એટલે હવે કેટલી વ્યક્તિ વધી હોય? આઠ. હવે આપણે અહીંયા જુઓ, સભ્યોની સમિતિ કેટલાની બનાવવાની છે? ચાર વ્યક્તિ. ચારમાંથી આપણે એક તો ઓલરેડી પસંદ કરી લીધો છે, તો ચારમાંથી હવે કેટલા બાકી હોય? થ્રી. એટલે હવે બાકીના આઠમાંથી કોઈ પણ ત્રણ પસંદ કરવા. હવે ઘણાને એવું થશે કે આમાં કારકુનને પટ્ટાવાળા કેટલા હશે ખબર કેમ પડશે? તો એ આપણે ખબર પાડવાની જરૂર નથી, કારણ કે એ લોકોએ પહેલાં ક્વેશ્ચનમાં અનક્લિયર જ રાખેલું છે કે બાકીના ગમે એવા સભ્યો એ ચાલશે, પણ એક મેનેજર તો હોવો જ જોઈએ. તો આપણે એક મેનેજરને ગણવાનો, બાકી પછી ભલે ને આ ત્રણ જણામાં પટ્ટાવાળા હોય કે ગમે હોય એની સાથે આપણે લેવા દેવા નથી. તો જો મેનેજરને પસંદ કરવાના જ હોય તો મેનેજર એક છે એટલે વન સી વન. ચાર સભ્યોની સમિતિ બનાવવાની હતી, એમાંથી એક મેનેજર આવી ગયો તો હવે વધે ત્રણ. કુલ નવમાંથી એક મેનેજર આવી ગયો તો કુલ વધે આઠ, એટલે eight C three. One C વનનો answer તો બધાને ખ્યાલ જ છે. વન સી વનનો આન્સર આવશે વન અને એઇટ સી થ્રીનો આન્સર આવશે આઠને ત્રણ સ્ટેપ સુધી ગુણો, આઠ ગુણ્યા સાત ગુણ્યા છ છેદમાં ત્રણ ફેક્ટોરિયલ, એટલે આપણો આન્સર આવશે છપ્પન. બરાબર? ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, જો બંને પટ્ટાવાળા પસંદ કરવાના ન હોય અને મેનેજર પસંદ કરવા ના જ હોય, મતલબ હવે પટ્ટાવાળા તો આપણે લેવાના જ નથી, પટ્ટાવાળાને કાઢી નાખો. તો હવે કુલ વ્યક્તિ હતા આપણી પાસે નવ, એમાંથી પટ્ટાવાળા બે છે, તો આને કાઢી નાખો. હવે તો આપણી પાસે કુલ કેટલી વ્યક્તિ વધે? સાત. છ કારકુન ને એક મેનેજર, કારણ કે એ તો આપણને લેવાની જ ના પાડી દીધી. બરાબર? તો છ કારકુન ને એક મેનેજરમાંથી આપણે પસંદ કરવાની રહે. એમાંથી મેનેજર તો લેવાનો જ છે, એટલે તમારે કુલ સભ્યોની સમિતિ બનાવવાની હતી ચાર, એમાંથી એક તો મેનેજર આવશે જ, એટલે મેનેજર એક છે અને એમાંથી એક લેવાનો છે, એટલે એની પસંદગી થશે વન સી વન. બરાબર? અને સાતમાંથી હવે એક મેનેજર ભાઈ આવી ગયા છે, તો હવે બાકીના કેટલા વધ્યા હોય? છ. એ છ કારકુન જ હોય. તો આપણે કુલ ચાર સભ્યોની સમિતિ બનાવવાની હતી, એમાંથી એક મેનેજર આવી ગયો તો હજી કેટલા બાકી હોય? ત્રણ સભ્યો. તો એની પસંદગી થશે સિક્સ સી થ્રી. બરાબર?
વન સી વનનો આન્સર આવશે વન અને સિક્સ સી થ્રી એટલે છને ત્રણ સ્ટેપ સુધી ગુણો અને છેદમાં થ્રી ફેક્ટોરિયલ, એટલે વન સી વનનો આન્સર વન આવશે અને સિક્સ સી થ્રીનો આન્સર આવશે ટ્વેન્ટી. વન ઇન્ટુ ટ્વેન્ટી એટલે એનો આન્સર આવશે ટ્વેન્ટી, બરાબર? તો આ રીતે આપણે આ સમ છે કેલ્ક્યુલેટ કરવાના છે સમિતિના. તો આજે આપણા સ્વાધ્યાય છ પોઈન્ટ બેના દાખલા નંબર નવ સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આની પછીના જે કાંઈ પણ સમ હશે એની આપણે ચર્ચા કરીશું. Thank you.